ચપ્પુ વડે ગંભીર ઇજા પહોંચાડી તથા લૂંટ કરવાના ગુનાના કામના નાસી ગયેલ બે આરોપીઓને પકડી પાડતી સુરત શહેર સચિન પોલીસ. સુરતના સચિન વિસ્તારમાં તારીખ 20/3/2025 સચિન હોજીવાલા પ્લોટ નંબર D 4815 Ananya textile private limited નામના ખાતા પાસે 0 નંબર રોડ તથા રોડ નંબર 21 પાસે જાહેરમાં ફરિયાદી દેવેન્દ્ર જગરામ બર્મા, ઉંમર વર્ષ 24, રહે plot number D 4815, Ananya textile private limited, Hojiwala industries, Sachin, Surat નાઓને આ બે અજાણ્યા ઈસમો એક મોટરસાયકલ ઉપર આવી ચપ્પુ જેવું ધારદાર હથિયાર બતાવી લૂંટ કરવાની કોશિશ કરતા લૂંટ કર્યાનો ગુનો સચિન પોલીસ દ્વારા નોંધ્યો હતો. જ્યારે બીજા બનાવમાં તારીખ 26/2/2025ના કલાક 2 વાગ્યાના સુમારે સચિન હોજીવાલા industrial estate, road number 15, plot number C 2203, Yamuna creation કંપનીની સામે ખુલ્લી જગ્યામાં જાહેરમાં ફરિયાદી સુમિતસિંહ દિનેશસિંહ જાતે સિંહ, ઉંમર વર્ષ આશરે 26 વર્ષ, રહેવાસી રૂમ નંબર 6, ડીએમ નગર, રાજારામભાઈ પાલના મકાનમાં, પાલીગામ, સચિન જીઆઈડીસી, સુરત શહેરનાઓને ત્રણ અજાણ્યા ઈસમો એક મોટરસાયકલ ઉપર આવી ચપ્પુ જેવું ધારદાર હથિયાર બતાવી ડરાવી ધમકાવી ફરિયાદીશ્રીનો મોબાઈલ ફોનની લૂંટ કરી નાસી છૂટતા લૂંટ વિથ જીવલેણ હુમલા કર્યા હોવાનો ગુનો પણ નોંધાયો હતો. જેમાં સુરતની સચિન પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા પર સીસીટીવી ચેક કરી આરોપીઓ રવિશંકર કૃષ્ણલાલ તિવારી, ઉંમર વર્ષ 20, દુર્ગેશ રાજકુમાર જાતે સિંહ, ઉંમર વર્ષ 20, ધંધો મજૂરી, રહે પાલીગામ, હનુમાન ચોક, સચિન જીઆઈડીસી, સુરત, મૂળ વતન રામનગર, રમના, તાલુકો પરવા, જિલ્લો મધુબની, બિહાર નાઓને સચિન સ્લમ બોર્ડ પાસેથી પકડી પાડી તેમની પાસેથી સદર બે ગુના આચરવા માટે ઉપયોગમાં લીધેલ એક TVS Raider motorcycle registered number GJ 05 TM 3688 તથા ચોરી કરેલા કુલ્લે સાત મોબાઈલ ફોન કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલા છે. ત્યાં ઘણા ખાતાઓ આવેલા છે અને દિવસ રાત અહીંયા ઉદ્યોગ ધંધા ચાલતા હોય છે. તેમાં એક બનાવ બનવા પામેલા હતા, જેમાં કે ભાઈ એક જે લેબર હતા તે રાત્રિના સમયે યુરિનલ માટે ખાતામાંથી બહાર નીકળેલા હતા અને તે દરમિયાન બે ઈસમો જે બાઇક ઉપર આવેલા હતા તેને એની જોડે રકઝક કરેલા હતા કે ભાઈ, અહીંયા શું કામ યુરિન કરે છે, અને તેના મોબાઈલ ઉપર પણ એમના નજર હતા. જેથી કરીને ઝપાઝપી થયેલ અને એમાંથી એક જે આરોપી હતા એને પોતાની પાસે રહેલા ચાકુથી આ લેબર ઉપર હુમલો કર્યો હતો અને એને ઈજા પમાડી હતી. તો એ બાબતે તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં જાણ થતાં એ મુજબની ફરિયાદ દાખલ થઈ હતી અને આ જે આરોપીઓ જે હતા હુમલો કરવાવાળા તે જગ્યા ઉપરથી નાસી છૂટેલ હતા. જેથી કરીને આ બનાવના સંદર્ભે આરોપીઓને પકડી પાડવા માટે સચિન પોલીસના ચોકી અને સર્વેલન્સ સ્ટાફ ખૂબ મહેનત કરી આ જગ્યાઓ ઉપર જ્યાં જ્યાં સીસીટીવી કેમેરા લાગેલા હતા તેની પણ ખરાઈ કરવામાં આવી હતી અને સાથોસાથ એમના હ્યુમન ઇન્ટેલિજન્સના નેટવર્કથી પણ જે કહેવાય બધી જગ્યાએ પૂછપરછ કરી આ બંને આરોપીઓને ઓળખી પાડેલા હતા અને તાત્કાલિક તમામ મુદ્દામાલ સાથે એ લોકોને અટક કરવામાં આવેલા છે. અને આજરોજ આજે બનાવ બનેલો હતો, જે જગ્યા છે હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં, ત્યાં સ્થળ ઉપર આવેલા છે અને બનાવ સંબંધિત તપાસ ચાલુ હોય જેથી રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે, જેમાં જે ભોગ બનનાર છે એને પણ હાજર રાખીને અને આરોપીઓ સાથે હોય અત્યારે તો એ લોકોના કઈ રીતના બનાવ બનેલો હતો એ સંદર્ભે બનાવ સંદર્ભે તમામ જે કહેવાય કે પુરાવા અને આધારભૂત માહિતીઓ હાલના તપાસના કામે મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ આરોપીઓ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હા, એમાંથી જે એક આરોપી છે એના ઉપર જીઆઈડીસી, અમારા સચિન જીઆઈડીસી બાજુના પોલીસ સ્ટેશનમાં છે, ત્યાં અગાઉ એક સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગના એક બનાવ દાખલ થયેલા છે.